સો નવ એપ્રિલ ઓગણીસો બત્રીસના રોજ નરસિંહ મહેતા નામના મૂવીથી ગુજરાતી સિનેમાનો જન્મ થયો અને ત્રાણું વર્ષ પછી એ જ નરસિંહ મહેતાના ભગવાન શામળિયા શેઠ ઉપર એક મૂવી બન્યું જેનું નામ છે laalo. Laalo movie જેને ના જોયું હોય જોઈ લેજો, જેને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની રૂપરેખા જ બદલી નાખી. ગુજરાતી લોકો મોસ્ટલી આંકડાકીય ભાષામાં સમજતા હોય છે. પચાસ લાખમાં બનેલું ગુજરાતી મૂવી પચાસ દિવસની અંદર સો કરોડ સુધી પહોંચી ગયું. મતલબ તમે વળતર જોવા જાઓ તો સો કરોડ, પચાસ લાખના સો કરોડ મતલબ વીસ હજાર ટકાનું વળતર. આટલો નફો કોઈ ધંધામાં ના મળે. આ એક ચમત્કાર હોઈ શકે ભાઈ, ચમત્કાર વગર આ પોસિબલ છે જ નહીં. અને આની પાછળ બસ એક જ કારણ છે, શ્રી ભગવાન વાસુદેવ કૃષ્ણ.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો.
Laalo Shree Krishna sada sahayate. આ મૂવી જે પણ વ્યક્તિએ ના જોયું હોય, I kindly request you guys કે એક વાર તો આ મૂવી જોઈ લેજો, કેમ કે આ મૂવીની જે કહાની છે ને એ તમારી અને મારી જ કહાની છે. ક્યારેક ક્યારેક એવા જીવનમાં પ્રોબ્લેમો આવતા હોય છે કે જેનું કોઈ સોલ્યુશન ના હોય, આપણે બધા જ ટ્રાય કરી શકીએ જે આપણાથી થઈ શકતા હોય, અને છેવટે આપણે ભગવાન જોડે જઈએ. ઓલ ઓફ સડન તમને કોઈ ના કોઈ રસ્તો મળી જાય અને તમે એ રસ- એ પ્રોબ્લેમમાંથી બહાર આવી જાઓ. બસ સેમ કહાની આ મૂવીની છે કે એક લાલા નામનો એક કેરેક્ટર છે જે એક રૂમની અંદર ફસાઈ જાય છે અને એ રૂમમાંથી બહાર નીકળવા માટે એનાથી થતા બધા જ પ્રયત્ન કરી લે છે બહાર જવા માટે, બટ એ બહાર નથી આવી શકતો. અને છેવટે એ રૂમમાં રાખેલી કૃષ્ણ ભગવાનની મૂર્તિ આગળ જાય છે, બે હાથ જોડી ભગવાનને કહે છે કે હે ભગવાન, બસ મારી પાસે કોઈ રસ્તો છે નહીં, તમારે મને આ રૂમમાંથી બહાર કાઢવાનો છે. જ્યારે પણ તમે સાચા દિલથી ભગવાનને યાદ કરો છો ત્યારે ભગવાન તમારી માટે આવે, આવે અને આવે જ છે. કળિયુગની અંદર પણ ભગવાન આવે છે એ આ મૂવી તમને બતાવે છે. આ મૂવી તમને સાબિત કરે છે કૃષ્ણ તમારી આજુબાજુ જ, એ કયા રૂપમાં ક્યારે તમારી સામુ સમક્ષ આવશે તમને અંદાજો પણ નથી અને તમારું કામ કરીને જતા રહેશે. બસ આવી જ કહાની મારા જીવનમાં એકવાર થઈ હતી. હું જ્યારે સ્ટડી વિઝા ઉપર અમેરિકા ગયો ત્યારે જોબ પૂરી કરીને હું કોલેજ ગયો. કોલેજથી પાછો આવતી વખતે મારા હું છેલ્લી બસ મિસ કરી ગયો. મારા ફોનની બેટરી લો હતી, ના હું કોઈને કોલ કરી શકતો, ના ઉબર બુક કરી શકતો હતો, ના ટેક્સી હતી. હું ઘરેથી દસ બાર કિલોમીટર દૂર હતો અને એટલો હેવી સ્નો સ્ટ્રોમ ચાલુ છે, માઇનસ પંદરથી અઢાર ડિગ્રીનું ટેમ્પરેચર છે, જ્યાં હું લિટરલી મારા હાથ કાપી રહ્યા છે, મતલબ ફ્રોઝ બાઇટ થવાની તૈયારી હતી. એવી સિચ્યુએશનમાં હું કેવી રીતે ઘરે પહોંચ્યો એ કહાની હું તમને વિડીયોના અંતમાં કહીશ. બટ એના પહેલા હું laalo movie વિશે વાત કરીશ કે આ મૂવી બનાવવા પાછળ કેટલો સંઘર્ષ કર્યો છે, મૂવી બન્યા પછી મૂવીને સિનેમાના પડદા પર ઉતારવા માટેનો સંઘર્ષ અને એના પછી આંકડાઓ. ભાઈ, આ મૂવીએ એટલા રેકોર્ડ બ્રેક કર્યા છે જેના આંકડાઓને તમે સાંભળશો ને તમે અંદરથી ચોંકી જશો. અને એ ખાલી હું gujarat અને india ની વાત નથી કરતી, હું india ના બહારની વાત કરું છું. U K, Australia, New Zealand, Ireland, Canada, દરેક કન્ટ્રીની હું વાત કરું છું. laalo movie વિશે વાત કરું એના પહેલા હું વાત કરીશ ગુજરાતી સિનેમાની. ગુજરાતી સિનેમાનો જન્મ ઓગણીસો બત્રીસમાં થયો હતો. બત્રીસથી લઈ અત્યાર સુધી બે હજાર પચીસ સુધીમાં આપણે ક્યાંથી ક્યાં સુધી આવ્યા. ત્રણ દાયકાની વાત કરીશ, નરેશ કનોડિયાનો દાયકો, પછી વિક્રમ ઠાકોરનો દાયકો અને છેલ્લે મલ્હાર ઠક્કરનો દાયકો. આ ત્રણેય દાયકાની વાત કરીશ. બહુ ઇન્ટરેસ્ટિંગ વાતો છે, જો જાણશો તમે તો તમે સમજશો ગુજરાતી ઇન્ડસ્ટ્રી વિશે. અને આ જાણવું જરૂરી છે એનું કારણ એ જ છે કે ગુજરાતી સિનેમાને અત્યાર સુધી પહોંચાડવા માટે દરેક ગુજરાતીનો હાથ છે.
સો laalo movie વિશે વાત કરું એ પહેલા આપણે ગુજરાતી સિનેમાના ત્રણ દાયકા વિશે જાણી લઈએ. ગુજરાતી સિનેમાનો એકચ્યુઅલી જન્મ થયો હતો નરસિંહ મહેતા નામના મૂવીથી, જે નવ એપ્રિલ ઓગણીસો બત્રીસમાં પહેલું ટોકેટી મૂવી રિલીઝ થયું. એના પહેલા અમુક સાયલેન્ટ મૂવીના એક્સપેરિમેન્ટ થયા હતા, બટ આપણે એના ફર્સ્ટ મૂવી ગણીએ છીએ.
પણ એને લીધે અમારે નીચું જોવું પડે છે ને. નરસૈયા ઉપર હાથ ઉપાડનારના તો હું હાથ જ કાપી નાખીશ, સારંગધર.
ઓગણીસો બત્રીસ પછી દેશ આઝાદ થયો અને પછી ઓગણીસો સિત્તેરમાં the legend Naresh કનોડિયાની એન્ટ્રી થાય છે વેલીને આવ્યા ફૂલ નામના મૂવીથી.
રાજકુમારીનું અપમાન! સેનાપતિજી, તલવાર મ્યાનમાં જ રાખો. રાજમાતાએ તમારું નમાલુપણું જોયા વગર સેનાપતિ બનાવ્યા એટલે ચમચાગીરી કરવાની કોઈ જરૂર નથી. નાલાયક! આહા.
આ દોર એવો છે કે મને યાદ છે, કેમ કે આજની જનરેશનને નહીં ખબર હોય, પણ આ એવો દોર હતો જ્યારે મારા મમ્મી પપ્પા એ સમયે ગામડેથી લોકો ટ્રેક્ટર ભરી ભરીને શહેરમાં મૂવી જોવા જતા હતા. બીજો કિસ્સો એ છે કે એવરી સન્ડે સાંજે ચાર વાગે બ્લેક એન્ડ વ્હાઇટ ટીવીની અંદર આ ગુજરાતી મૂવી આવતા. આ એક એવો ગોલ્ડન પીરિયડ હતો દરેક ગુજરાતીઓ માટે કે લોકો મૂવી પાછળ ગાંડા, લોકોને મૂવી સમજવાનું ચાલુ થયું હતું. ત્રણ ફેમસ નામ બોલું છે, ઢોલા મારું મૂવી મેં ખુદ જોયેલું છે, મેરુ માલણ, રાજ રાજવણ, આ નામના મૂવીઓ એ ટાઈમે બહુ ચાલતા. નરેશ કનોડિયા, હિતેન કુમાર, એમના ઘણા મૂવી આવ્યા. નરેશ કનોડિયાએ કમસે કમ બસો મૂવી કર્યા છે. તો આ એક એવો દોર હતો જ્યાં તમને યાદ નહીં હોય આજની જનરેશનને, પણ આપણા પેરેન્ટ્સને જરૂર યાદ છે. એના પછી દાયકો આવ્યો વિક્રમ ઠાકોરનો. મારું માનવું એવું છે કે ભલે ગુજરાતી સિનેમા જીવિત રાખ્યું, બટ આ એવો દાયકો કોઈ શહેરનું મને નથી ખબર કે કોઈ શહેરના લોકો આ મૂવી જોવા જતા હતા. મતલબ ખાલી Vikram Thakor only and only ગામડાની ઓડિયન્સ માટે જ મૂવી બનાવતા, એ એવો દાયકો હતો. I am not a big fan of Vikram Thakor. મેં આ મૂવી ખરેખર નામ સાંભળીને મને હસવું આવે છે એવા મૂવી છે જેનું નામ છે પાટણથી પાકિસ્તાન. મતલબ કેવી રીતના મૂવીનું નામ પડ્યું પાટણથી પાકિસ્તાન, વાગી કાળજે કટારી તારા પ્રેમની. મતલબ મૂવીના નામ સાંભળીને તમને હસવું આવે. ત્રીજું મૂવી પ્રેમી ઝૂક્યા નથી કે ઝૂકશે. આ એક એવો દોર હતો જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ લોકોને એવું હતું ખતમ જ થઈ ગઈ છે, લોકો જોવાનું જ બંધ કરી નાખ્યું હતું મૂવી. જે ગામડાની અમુક પબ્લિક હતી એ જ જોતી હતી, બાકી મોસ્ટ ઓફ the લોકો ઓછું કરી નાખ્યું હતું મૂવી અને ઉમ્મીદ પણ છોડી દીધી ગુજરાતી સિનેમા તરફ. પછી વીસ નવેમ્બર બે હજાર પંદરે એક મૂવી રિલીઝ થાય છે જેનું નામ છે છેલ્લો દીવો. આ મૂવી રિલીઝ થયા પછી લોકોની ભીડ ઉમટે છે. મતલબ આ મૂવીની અંદર એમને એ ભાષાનો ઉપયોગ કર્યો હતો જે આજકાલના નવયુવાન યુઝ કરે.
નર્યા, અત્યારે પકાવતો નહીં, જતો રહેજે, ભવાઈઓ ચાલુ ના કરતો. કેમ ત્રણ વાર ઊભો થયો લ્યા?
એ મૂવી ખરેખર રેકોર્ડ બ્રેક કરી નાખ્યા હતા ગુજરાતી સિનેમાનો. એના પછી તો કેટલા નવા નવા મૂવી આવ્યા, જેમ કે હેલારો, ચાલ જીવી લઈએ, ગુજ્જુભાઈ the great. આ મૂવી એટલા સરસ સરસ મૂવી આવ્યા કે ગુજરાતી સિનેમા જીવિત થઈ ગયું ભાઈ, જ્યાં ગામડાની ઓડિયન્સ અને શહેરની ઓડિયન્સ પણ જોવાનું ચાલુ કરી નાખ્યું. દસ વર્ષ પછી દસ ઓક્ટોબર બે હજાર પચીસે એક મૂવી રિલીઝ થાય છે જેનું નામ છે laalo, જેને ખરેખર ગુજરાતી સિનેમાનો ઇતિહાસ બદલી નાખ્યો. પહેલું એવું ગુજરાતી મૂવી છે જે સો કરોડ સુધી પહોંચી ગયું ભાઈ. મેં જ્યારે ઇન્ટરવ્યુ સાંભળ્યા અંકિત સાખિયાના, ત્યારે એમની એક જ જીદ હતી કે મને એક કેમેરો આપો, એક એક્ટર આપો અને મને ફાર્મ હાઉસ આપી દો અને હું મૂવી બનાવી દઈશ. આ જીદ સાથે એમને આ મૂવી બનાવવાની શરૂઆત કરી હતી અને એના પછી સ્ટોરીમાં ઉમેરો કરતા ગયા કરતા ગયા અને છેલ્લે એમને થયું કે ભાઈ હવે આ મૂવીમાં કંઈક ટર્નિંગ પોઈન્ટ કેવી રીતના આવશે, ત્યારે એમને ભગવાન શ્રી કૃષ્ણનો આઈડિયા યાદ આવે છે અને આ મૂવીમાં કૃષ્ણ ભગવાનની એન્ટ્રી થઈ છે. એના પછી તો હિસ્ટ્રી બની ગઈ ભાઈ.
સો laalo shree Krishna sada sahayate, ભાઈ, આ મૂવી સો કરોડને પાર જતી રહી. સિક્સ ડિસેમ્બરે ફર્સ્ટ ટાઈમ પોલેન્ડની અંદર પહેલી ગુજરાતી મૂવી રિલીઝ થવા જઈ રહી છે. Already U K, U A E, Australia, New Zealand, Canada, Ireland, બધી કન્ટ્રીઓમાં રિલીઝ થયું છે મૂવી. બટ મારો ક્વેશ્ચન એ છે કે આ મૂવી આટલું હિટ કેમનું થઈ ગયું? મતલબ એવું તો છે નહીં કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝમાં સારા મૂવી નથી બન્યા, કેટલા ઘણા સારા મૂવી બન્યા છે, પણ આટલું હિટ ક્યારેય પણ નહીં થયું. તો મને એવું લાગે છે ને આ મૂવી પાછળ એક જ કારણ હોઈ શકે છે, સાદગી. બધાની અંદરના એક સાદગી છે. જેટલા બી અંદર લીડ એક્ટર્સ છે, ડિરેક્ટર, બધા ન્યૂ કમર્સ છે. જ્યારે આ મૂવીની જે શરૂઆત થઈ હતી ત્યારે મૂવીના ડિરેક્ટર અંકિત સાકિયાએ એ જ કહ્યું હતું કે મને ખાલી એક કેમેરો આપી દો, એક એક્ટર આપી દો, મને એક ફાર્મ હાઉસ આપી દો, હું મૂવી રેડી કરીશ. અને આ મૂવીનો રિયલમાં કોર પાર્ટ જ છે. એના પછી એમને થયું કે નહીં ભાઈ, આ મૂવીની અંદર આપણે સ્પિરિચ્યુઅલ ટચ આપીએ, મતલબ ભગવદ્ ગીતા રાખીએ. પછી એમને થયું કે નહીં, એક કામ કરીએ, ભગવાન લાવીએ, ગણપતિ દાદા આવે કે પછી શંકર ભગવાન આવે, તો કયા ભગવાનને અહીંયા લાવવા જોઈએ? તો પછી છેલ્લે એ લોકો ડિસાઈડ કરે છે કૃષ્ણ ભગવાનને લાવીએ. આ મૂવી જ્યાં બની છે કાઠિયાવાડ છે, અને કૃષ્ણ ભગવાન ઓલરેડી કાઠિયાવાડમાં બાવન વાર નરસિંહ મહેતાના કામ કરવા માટે આવી ચૂક્યા છે. મતલબ એ ભૂમિયા છે ધરતીના. તો હું કેનેડાની અંદર સેકન્ડ વાર જોઈ આવ્યો, હજુ પણ એના શોઝ ચાલુ છે. જે મૂવીના ફર્સ્ટ ત્રણ શોઝ મળ્યા હતા સ્ટાર્ટિંગમાં સુરત, જામનગર અને જુનાગઢમાં.
क्या पूरे gujarat में तीन या चार,
हाँ सर, मतलब तीन या चार शो होंगे,
એના પછી ફર્સ્ટ ટુ વીકમાં મૂવીનું કોઈ કલેક્શન નહોતું. ત્યારે એમને એવું લાગતું હતું કે આરું મૂવી પડદા ઉપર ચાલશે, નહીં ચાલે.
तीन चार से सीधे दो हज़ार शोज, और फिल्म उतरने का तो नाम ही नहीं ले रही है।
नाम ही नहीं।
આ મૂવી બનાવવા પાછળ પણ ઘણો સંઘર્ષ. જ્યારે આ મૂવી બનાવવાની શરૂઆત થઈ ત્યારે એ લોકો જોડે પૈસા નતા. એ લોકોએ જે અંકિત સાકિયા છે એ એમને કહ્યું કે એમને પૈસા પંદરથી વીસ પ્રોડ્યુસર છે આ મૂવીના.
और
कितने प्रोड्यूसर्स हैं इस फिल्म के?
वैसे तो बहुत सारे प्रोड्यूसर, शायद पंद्रह बीस प्रोड्यूसर होंगे। कुछ लोगों ने तो नाम भी नहीं लिखवाए, बोले कि पापा मारेंगे, पिक्चर में कहाँ पैसा लगाया तूने ये सब।
એકચ્યુઅલી એમને ફ્રેન્ડો જોડેથી પોકેટ મનીના એમ કરીને પૈસા લઈને પચાસ લાખનું આ બજેટ ઉપર આ મૂવી બનાવ્યું હતું. તો ઘણા લોકોના આ ક્વેશ્ચન છે કે ભાઈ, મૂવીનું ટોટલ બજેટ શું છે? પચાસ લાખ છે, પંચાવન લાખ છે, પછી એક કરોડ દસ લાખ. તો ઓવરઓલ જોવા જાવ તો એક કરોડ દસ લાખ છે, બટ કોર બજેટ જોવા જાવ જ્યારે મૂવી બની જાય, કેમ કે મૂવી બનાવવામાં બધા ઓલ ન્યૂ કમર છે, કોઈ સ્ટાર કે હીરો છે નહીં એની અંદર. જેટલા બી લોકેશન યુઝ કર્યા છે બધા રિયલ લોકેશન છે. તમે જોયું છે દામોદર કુંડ જોયું છે, જુનાગઢ જોયું છે, ગિરનાર જોયું છે, બધા જ લોકેશન ઓથેન્ટિક લીધા છે. વરસાદ પણ પડે છે, એ વરસાદ પણ રિયલ છે. અને મૂવીમાં છેલ્લે તમે જો ગિરનાર જોયું છે, પહેલા ડ્રાય હશે અને પછી લાસ્ટમાં એકદમ લીલોછમ ગિરનાર, એના માટે એ લોકો મોન્સૂનની રાહ જોઈને એમને ત્યાં શૂટિંગ કર્યું. મતલબ એ મૂવીની અંદર સાદગી સાથે એક ઓથેન્ટિસિટી છે, તમને ખબર પડી જશે કે મૂવી દિલથી બનાવવામાં આવ્યું છે ત્યારે આ મૂવી ચાલી ગયું છે. હવે મૂવી બની તો ગયું, પણ એ મૂવીને જ્યારે પડદા ઉપર ઉતારવાની કોશિશ કરીએ, જ્યારે પડદા ઉપર ઉતારવું હોય ત્યારે એની સ્ટ્રગલ એક અલગ હતી. ટેન ઓક્ટોબરે રિલીઝ કર્યું, એ ટાઈમે ઓલરેડી બોલિવૂડમાં થામા મૂવી ચાલુ હતું. ભાઈ, એક એવું મૂવી જે હિસ્ટ્રી બનાવવાનું છે, ઓનલી ત્રણ શોઝ મળ્યા. ફર્સ્ટ ટુ વીકની અંદર કલેક્શન જોવા જાવ, મતલબ ફર્સ્ટ ડેનું કલેક્શન પાંચ લાખ રૂપીસ હતું. એવું કહેવાય કે મૂવી રિજેક્ટ થઈ ગઈ. મતલબ સ્ટાર્ટિંગમાં જો ક્રિટિક્સ હોય તો એ તો એમ જ કે ભાઈ, મૂવી ચાલશે જ નહીં. ફર્સ્ટ વીકનું પાંત્રીસ થી ચાલીસ લાખ રૂપિયા કલેક્શન અને સેકન્ડ વીકની અંદર ત્રીસ લાખ, મતલબ મૂવીનું કલેક્શન ઘટી ગયું. લોકો બીજા વીક પછી એમને થયું કે નહીં ભાઈ, હવે મૂવી નહીં ચાલે. લોકોએ ઉમ્મીદ છોડી દીધી. પછી એમને ડિસાઈડ કર્યું, એક કામ કરો, જ્યારે ઓડિયન્સ સિનેમા સુધી ના જાય ત્યારે સિનેમાના ઓડિયન્સ સુધી લઈ જવી પડે. અંકિત સાખિયાએ એમના જ ગામની અંદર મૂવી લોકોના ગામના લોકોને બોલાયા, નીચે લોકો બેસી ગયા અને લોકોને બતાવ્યું કે ભાઈ, જે જૂના જમાનાની અંદર લોકોને પડદા ઉપર બતાવ્યું અને જેટલા લોકોએ જોયું એ લોકોએ રિવ્યુ આપ્યા કે ના ભાઈ, મૂવી ગજબ છે. આ મૂવી એકચ્યુઅલી કોઈ પ્રમોશન યા કોઈ એનાથી આટલું આગળ નથી ગયું. આ મૂવી લિટરલી આગળ ગયું એનું કારણ એક જ છે કે વર્ડ ઓફ માઉથ. જેટલા લોકોએ મૂવી જોયું છે ને એટલા લોકોએ તારીફ કરી અને એ જ કીધું છે કે મૂવી તો એકવાર જોયું. જ્યારે laalo movie માટે જ્યારે હું રિસર્ચ કરવા બેઠો ત્યારે મેં ઇન્સ્ટાગ્રામ ઓપન કર્યું અને ખાલી સર્ચ બારની અંદર laalo નાખ્યું. એના પછી એટલી રીલ્સ, એટલા પોસ્ટ આવી ગયા. એના ઉપરથી સાબિત થાય છે કે ભાઈ, લોકો એકચ્યુઅલી મૂવીને પસંદ કરી રહ્યા છે અને દિલથી પસંદ કરે છે. આવું મેં ક્યાંય નહીં જોયું, કોઈ મૂવી માટે નથી જોયું. સો નાઉ મૂવીના કલેક્શનની વાત કરી લઈએ. ભાઈ, આના કલેક્શન એટલા આશ્ચર્યજનક છે કે મારા જોડે શબ્દ નથી. હું શું, પહેલું ગુજરાતી મૂવી જે સો કરોડને ટચ થયું, પચાસ લાખના સો કરોડ, મતલબ વીસ હજાર ટકાનું આરઓઆઈ થયું. મૂવી ફર્સ્ટ ટુ વીકમાં એટલું કમાણી ના કરી, લોકોને લાગ્યું કે મૂવી નહીં ચાલે. મૂવીનો એક મહિનો પૂરો થયો, એના થર્ટી ફર્સ્ટ ડે ઉપર એક દિવસની અંદર સાત કરોડનું કલેક્શન થયું. આ મૂવી ફર્સ્ટ ટાઈમ પોલેન્ડની અંદર રિલીઝ થવા જઈ રહ્યું છે સિક્સ ડિસેમ્બરે. મૂવી એ યુકે અને આયર્લેન્ડની અંદર નવેમ્બર ફોર્ટીને રિલીઝ થયું, પ્રીમિયર થયું નવેમ્બર ફોર્ટીને, અને ત્રણ દિવસની અંદર નેવું હજાર પાઉન્ડનું કલેક્શન કર્યું. ભાઈ, આવું કોઈ મૂવી કલેક્શન નહીં કર્યું. હવે નાવ વાત કરીએ છીએ ઓડિયન્સની. ઓડિયન્સનું શું રિએક્શન હતું? મૂવી પતી જાય એના પછી લોકોએ, ઘણા લોકો ગરબા ગાય છે, લોકો રોવે છે, આ લોકોની આંખમાંથી આંસુ નીકળે છે, લોકોની દુઆઓ એટલી લાગી રહી છે.
શું પ્રભુ?
સદીનું બેસ્ટ પિક્ચર. આવું પિક્ચર નો બને સાહેબ ફરી વાર જીવનમાં. અમને એમ થયું ચાલુ જ રે, ચાલુ જ રે, ઉઠીએ જ નહીં. બહુ સરસ સાહેબ, બહુ સરસ, બહુ સરસ.
જેમ રામાયણમાં
પિક્ચર બનાવજો બીજી વાર, આવું જ પિક્ચર.
જેમ રામાયણમાં અરુણ ગોવિલને રામના રૂપમાં બધાએ જોયા હતા, એમ આ લાલાને બધાએ વર્ષો સુધી જોશે, કારણ કે સાક્ષાત.
મેં એવા એવા કિસ્સા સાંભળ્યા છે કે એક બેન સુરતની અંદર એક બેન અઢારથી વીસ વખત મૂવી જોવે છે અને એવરી ટાઈમ ભગવાન કૃષ્ણની મૂર્તિ સાથે લઈ જાય છે અને મૂવી જોવે છે. કેટલાક એવા કિસ્સા જોયા છે કે લોકો જે પેરાલિસિસ હોય કૃષ્ણ ભગવાનના પગે લાગે છે, જેમને કેરેક્ટર કરી છે.
और एक पैरालिसिस भाई था, पूरा पैरालिसिस सर, पूरा वो चल नहीं रहा था, उनको उठा के वो बिठाया, फिर बोला कि कृष्ण भगवान आए तो ऐसे ऐसे किया, उसका माथा टच किया उसने।
ભાઈ, ઓડિયન્સના જે રિએક્શન છે ને એ તમારે જોવા હોય તો ખાલી ઇન્સ્ટાગ્રામમાં જાઓ અને ત્યાં laalo movie લખો, તમને પબ્લિકના રિએક્શન જોવા મળશે. લોકો નાચે છે, ગરબા કરે છે અને આવું તો યુએઈમાં થાય છે. અનબિલિવેબલ. આવું મેં ક્યારે આજ સુધી આટલા મૂવી જોયા પણ ક્યારેય નથી જોયું એવું રિએક્શન, પબ્લિકનું રિએક્શન મળ્યું છે આ મૂવી. આ મૂવી ઓલરેડી મેં બે વખત જોયું. હવે હું મારા રિએક્શનની વાત કરું. આ વીડિયો બનાવવા પાછળનું કારણ શું છે? કેમ કે મેં જ્યારે આ મૂવી જોયું ત્યારે મૂવી જોયા પછી લિટરલી મારી આંખમાંથી આંસુ નીકળી ગયા કે મારી પણ એક સ્ટોરી છે આના પાછળ. જેને પણ એકવાર મૂવી જોયું છે ને એ રિયલી કૃષ્ણમય બની જશે. મતલબ કેવું છે, કળિયુગની અંદર ભગવાન કૃષ્ણની જે છે છબી છે ને એ ધૂંધળી થઈ ગઈ છે, એની ઉપર ધૂળ લાગી ગઈ છે. પણ જ્યારે તમે laalo movie જોશો ને ત્યારે એ laalo movie એ ધૂળને સાફ કરે છે, એ છબીને એકદમ ક્લીન કરે છે તમારા માટે. અને ભગવાન કૃષ્ણ તમને કહે છે કે ભાઈ, હું છું, હું એક્ઝિસ્ટ કરું છું આ દુનિયામાં અને હું આજુબાજુ જ છું, તારી આજુબાજુ છું, અને હું આજ નહીં તો કાલ તારી મદદ કરવા માટે હું કોઈના કોઈ સ્વરૂપમાં આવીશ. ક્યારે આવશે, કયા સ્વરૂપમાં આવશે, ક્યારે કોઈ કોઈને ખબર નથી, પણ ભગવાન કૃષ્ણ તમને એ કહે છે. તો આ મૂવીમાંથી મેં આ વસ્તુ જોઈ છે, તમને ભગવાન કૃષ્ણનો સાક્ષાત અનુભવ કરાવી દેશે. અને આના ઉપર જ મારી એક કહાની છે.
Laalo movie જોયા પછી એક અનુભવ થયો, એક સ્ટોરી આના પાછળની. મેં જ્યારે ન્યુયોર્કમાં હતો ત્યારે કોલેજ ટાઈમમાં એક વખત સ્નો સ્ટોર્મ આવ્યો, એટલો ગજબનો સ્નો પડતો હતો અને હું કોલેજથી નીકળ્યા પછી લાસ્ટ બસ હતી એ હું મિસ કરી ગયો. એના પછી મને એવું હતું કે હું ઘરે કેવી રીતના જઈશ, મતલબ હું વિચારતો હતો શેલ્ટર માટે કે કોઈ જગ્યા મળે, હું સૂઈ જાઉં, કંઈક મળે. અને ઓલ ઓફ સડન મારા જોડે એક એવો વ્યક્તિ આવે છે કે જે મારા ઘરની બાજુમાં જ રહે છે, જે મને ત્યાં સુધી ડ્રોપ કરી દે છે. એ વ્યક્તિને હું જોઉં છું, એ માણસ કાર લઈને આવે છે, મને મદદ કરે છે. ત્યારે મને એવું થાય છે કે યાર, ખરેખર મેં એક્સપેક્ટ નહોતું કર્યું આ માણસ અહીંયા હોઈ શકે. અને એ માણસે ક્યારે મને ખાલી એક બે વખત મને જોયો છે, ખાલી હાય હેલો થયું છે, અને એ મારી માટે કાર ઊભી રાખે છે અને મને ઘર સુધી ડ્રોપ કરે છે. ત્યારે એમ થયું હતું કે ખરેખર યાર, તમે ના આવ્યો તો હું ફસાઈ ગયો હોત, મતલબ ઘર સુધી પહોંચ્યો જ ના હોત. અને આ મૂવી જોયા પછી એ જ અનુભવ થાય કે ભગવાન વાસુદેવ કૃષ્ણ તમારી સામે ક્યારેક ના ક્યાંક, ક્યાંય ના ક્યાંક તમારી સામે આવી જશે. તમે ક્યારે એના કયા રૂપમાં આવશે તમે એને ઓળખી પણ નહીં શકો.